શિક્ષણને લજવતી એક ઘટના નવસારીના આદિવાસી બાહુલ્ય અને છેવાડાના ગામમાં બની છે. એક દીકરીના પિતા એવા વાલ્મીકી આશ્રમ શાળાના લંપટ આચાર્યએ આશ્રમ શાળાની જ હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતી આઠમા ધોરણની 12 વર્ષીય વિદ્યાર્થિનીની મનમાં કામેચ્છા રાખી છેડતી કરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. પોલીસે હવસખોર આચાર્યની ધરપકડ કરી જેલના સળિયા ગણતો કરી દીધો છે. આદિવાસી વિસ્તારમાં રહેતા બાળકોને યોગ્ય શિક્ષણ મળી રહે એ માટે સરકાર દ્વારા શિક્ષણ ક્ષેત્રે અનેક યોજનાઓ ઘડવામાં આવી છે, જેમાં અંતરિયાળ વિસ્તારમાં આશ્રમ શાળાઓ સ્થાપી બાળકો ત્યાં જ રહીને અભ્યાસ કરી શકે તે પ્રમાણેની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આવી જ એક આશ્રમ શાળા વાંસદા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલી વાલ્મીકી આશ્રમ શાળામાં રહેતા તેમજ એક દીકરીના પિતા ભૂપેશ અમૃત વહિયા 15 વર્ષથી આ જ આશ્રમ શાળાના શિક્ષક અને આચાર્ય તરીકે ફરજ બજાવે છે. શાળાના આચાર્ય ભૂપેશને થોડા સમયથી આશ્રમ શાળામાં છેલ્લા 5 વર્ષથી રહીને અભ્યાસ કરતી 12 વર્ષીય સગીરાને જોઈને હવસનો કીડો સળવળ્યો હતો. નરાધમ ભૂપેશ બાળકીને કૃષ્ણ જન્માષ્ટમીના પર્વ પર કવિતા શીખવાડવાના બહાને પોતાની ઓફિસમાં તો ક્યારેક બાળકીના રૂમમાં જઈ તેની સાથે શારીરિક અડપલા કરતો હતો. પોતાના ગુરુ દ્વારા શરીરને અડવાની ચેષ્ટા બાળકીને કંઈક અજુગતી લાગતી હતી, પરંતુ માસૂમ બાળા શિક્ષકની હરકતને પ્રથમ સમજી ના શકી. ગત 24, 25 ઓગસ્ટ અને 28 ઓગસ્ટના રોજ આ લંપટ આચાર્યએ સગીર વિદ્યાર્થિનીને બાથમાં ભીડી હડ વટાવવાનો પ્રયાસ કરતા બાળકીએ હિંમતથી પોતાના પરિવારને તેની સાથે શિક્ષકની અભદ્ર વર્તણૂકની આપવીતી વર્ણવી હતી, જે બાદ પરિવારે વાંસદા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા ગણતરીના કલાકોમાં પોલીસે હવસખોર આચાર્યની ધરપકડ કરી હતી. પોલીસે આચાર્ય ભૂપેશ વહિયાનો મેડિકલ ટેસ્ટ કરાવી આગળની તપાસ આરંભી છે.
જી, વાંસદા, નવસારી જિલ્લાના વાંસદા પોલીસ સ્ટેશનની અંદર એક ફરિયાદ મળેલી હતી કે જેમાં એક વાલ્મીકી આશ્રમ શાળા વાંસદાની અંદર આવેલી છે, ત્યાંના પ્રિન્સિપાલ ભૂપેશ અમૃત વાહિયા બાળકીને કંઈ છેડતી કરેલ તે બાબતની જે ફરિયાદના તાત્કાલિક દાખલ કરી અને પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલ સાહેબની સૂચના અને એના માર્ગદર્શન હેઠળ વાંસદા પીએસઆઈ એ તાત્કાલિક આ આરોપી ભૂપેશ અમૃત વહિયાની તાત્કાલિક ગઈકાલે જ ધરપકડ કરેલ અને તેના વિરુદ્ધમાં છેડતી તેમજ પોક્સો એક્ટ મુજબના ગુના દાખલ કરેલ છે. બનાવની વિગત એવી હતી કે જે નાની બાળકી જે છે તે આશ્રમ શાળાની અંદર રહેતી હતી, ઉંમર આશરે 14 વર્ષ. પ્રિન્સિપાલ જે ભૂપેશ તે એને બોલાવી અને નાની મોટી છેડતી એવું કરતો હતો. એણે એની માને જાણ કરી અને એના પેરેન્ટ્સ પોલીસ સ્ટેશને આવી અને ફરિયાદ કરેલ છે. હાલ એનું ભૂતકાળ તપાસીએ છીએ અને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કપિલ નકુમ કરી રહ્યા છે.